ભાવનગર શહેરના મોતીબાગ ખાતે આવેલા અટલ બિહારી વાજપેયી હોલ ખાતે શ્રીમદ ભાગવત ગીતા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા બહેનોનું સંમેલન યોજવામાં આવ્યું હતું. ભાવનગરના મોતીબાગના અટલ બિહારી વાજપેયી હોલ ખાતે ગીતા બહેનોનું સંમેલન યોજવામાં આવ્યું હતું. દરેક બહેનોને વિવિધ પ્રકારની સહાયો આપવામાં આવી હતી. યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનોએ હાજરી આપી હતી.
રવાના થઈ ગયા, પણ એ ઘટના વારંવાર મારા માઇન્ડમાં હાઇલાઇટ થાય.
ભગવદ્ ગીતા ટ્રસ્ટના પ્રમુખ પણ છે. એમના કાર્યોને હું પરિચય આપું તો અલ્પેશભાઈ એક મોટિવેશનલ સ્પીકર છે, જે સ્કૂલ તથા સામાજિક કાર્યક્રમોમાં નિઃશુલ્ક. જલ્પાબેનને વિનંતી કરીશ કે ભાવનગર શહેરના ધારાસભ્ય શ્રીમતી સેજલબેન પંડ્યાનું ખેસ પહેરાવીને સન્માન કરે.
છે. ઘણા બધા લોકો પૂછે મને, ગીતાબેનો શા માટે? હમણાં ઇન્ટરવ્યૂવાળા એક રિપોર્ટરે પણ પ્રશ્ન કર્યો. મેં કીધું, આવો આપણે કાર્યક્રમમાં વાત કરશું. તો
કે ભાવનગર શહેરના ધારાસભ્ય શ્રીમતી સેજલબેન પંડ્યાનું સ્મૃતિ ભેટ અર્પણ કરે.